તો ભાઈ સ્વાગત છે તમારું બધાનું ફાકોડી બ્લોગમાં. હવાર હવારમાં ફાકોડી બ્લોગ ને આપણો ગણપત કરે છે ગાડીની સાફ સફાઈ. જો બતાવી દઉં, હા આપણો ગણપત આવી ગયો ગાડીની સાફ સફાઈમાં વેરગો છે. એન્જિનમાં ધૂળ કાઢે છે. પચાસ વર્ષની ભેગી થઈ હોય ને નહીં ગણપત? હા આપણી ગાડીઓ પડી છે બજારમાં સટો, એમ હા તેમાં ધૂળ કાઢવાની જ છે. આપણો ગજાનન ગણપતિ આવી ગયો છે ગાડી લઈને ફાકોડી બ્લોગમાં આવ્યો. આ એક ગજાનન ગણપતિ. હાલો પોરબંદર રાજકોટ ગજાનન ગણપત સહાય. હાલે ગણપત આવા દે હાલ. આ ગણપત આપણે ભેગો છે ડુંગરમાં રખડે છે, પાકિસ્તાનમાં જાય છે અને આ પાકિસ્તાનમાં આવી ગયા છે. પાકિસ્તાનના ડુંગરની ગણપત મોજ માણે છે. ગણિયાને મોકલવો દીપડો પકડવા.
સમજો, દીપડો પકડો ટોપીમાં, ટોપી લઈને આવ્યો.
ક્યાં ક્યાં ટોપીમાં દીપડો પકડીને પૂરી પૂરી દેવો ટોપીમાં. શું કેવું, પૂરી દેવો ને ગણિયા?
હમણાં ટોપીમાં જો પૂરી દો,
ટોપીમાં પૂરી દેવો, દીપડો પકડવા જ જાય છે.
ઉતરી ગયો ડુંગરમાં, જાઉં છું હવે.
ઉતરી તો ગયો હે ગાડીમાંથી હેઠળ ડુંગરમાં સડવા જાય છે. દીપડો આવે હે બાવેરા હોહોરો નહીં ગણિયા?
આમ આમ
કેમડો
આમ, હા હા,
આમ આમ છે, આમલો છે, આમ છે દીપડો નહીં ગણિયા?
જો હગર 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 દીપડા
અહીંયા આવી ગયા દીપડાના લીંડા,
દીપડા લઈને
દીપડાના લીંડા આવી ગયા.
બંધ કરી દે.
બંધ કરી દેવો. ગણપતિ દીપડો હું દીપડો પકડી લીધો હે ને ટોપીમાં પૂરી દીધો હે.
રાખ્યો જો,
ટોપીમાં રાખ્યો ભરાઈ બતાવી દો દીપડો ટોપીમાં.
આવી ગયો જો,
જો અહીંયા
જો આવી રહ્યો જો,
જ્યાં ટોપીમાં માથે ફૂમકામાં અંદર ને એમાં અંદર પૂરી દીધો હે.
ફૂમકામાં રાખ્યો અંદર. હા
આમ કેવો કેવો હતો કેવો હતો દીપડો?
હે, એ તો લાલ જ હોય ને યાર.
લાલ હતો. એટલે દીપડો નહીં હો, દીપડાનું વાહેલું લાલ હતું.
ઓય, તમે બીજું કઈક સમજો નહીં કે
હા દીપડો લાલ નો હોય, દીપડાનું વાહેનું લાલ હોય.
તમે કઈક બીજું સમજો નહીં.
હા બીજું સમજો નહીં, એટલે પૂછડું લાલ હોય એમ. બીજું તો
હવે ગાડીએ પૂગી ગયા છે.
ગાડી આવી ગયા છે આપણા ગજાનન ગણપતિ.
હા,
ના હા ગજાનન ગણપતિના લાલ લાલ ટમેટા જેવા બા.
મોટું હોતા હોય ટમેટા જેવા. આ આ ગણપત હમણાં બેહાર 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 તાર બાને ગાડીમાં.
હે
એમની તાર ભાડે ઉતાર.
હે હા, એરિયા ના અહીંયા તો ગાડી પાસે જ ઊભા હમણાં હમણાં ગાડીમાં સડી જાય. હાલે હાલ શેડ ગાડી પાસે લ્યો. હાલે ઉડ ઉડ ઉડ. તારો આ ખાડો આવી ગયા. હું આ દેખી જાય દારૂ નો ઘા ઉડે તો નકર ક્યાં ખા. હું ગણપત આવી ગયા છીએ જંગલમાં દીપડો પકડવા.
હે
ઓલો એક દીપડાને ટોપી પૂઈને જવા દીધો નહીં,
એકને તો ટોપી પીરો હે સવારે
એકને ટોપી પૂઈને જવા દીધો હવારનો. ફરતી ગઈ જંગલ જ છે આમાં. ક્યાં દીપડો ક્યાં મેં બતાવી દેતો.
ટોપીમાં
ટોપીમાં હે ને જ્યાં કાંટો કરી ગયો હતો,
એ કાટો કરી ગયો.
કાંટો કરી ગયો. મસાલેદાર માવા કેવા ગણ્યા માવા લવર
મસાલાદાર માવા માવા
ટેસ્ટિંગ કરી લે નહીં માવાનું અનુભૂતિ થાય ને માવાની. આ ગણ્યો ખાય ને સામું જોવા
મારા હમું જોતા નહીં બહુ. એટલે દીપડો
હોગો.
ચાલો ભાગશું કે
હમ આ દીપડો પકડી છે મેં. ગણીએ એક પકડીને ખિસ્સામાં નાખી લીધો. હું કેવો જો હટી ગયો.
એ આ કઈ ચોટી ગયું
દીપડો નાખો ને ખિસ્સામાં.
જ્યારે નાખી દીધા. એટલે
આપણો ગણ્યો ખિસ્સામાં ભરી લે દીપડાને, એટલે દીપડાનું લીંડું એમ. દીપડો નહીં લીંડું.
દીધું.
હા.